સ્વાગત છે દર્શકો આપણું Baat Bharat Ki ચેનલમાં. હું ધનંજય શુક્લ અને આપ સૌ જાણો છો કે આણંદ ભારતીય જનતા પક્ષ છે તે પરિવાર દ્વારા અને આણંદના દરેક વિધાનસભાના ધારાસભ્યો દ્વારા ગુજરાત સરકારને એક રજૂઆત મૂકવામાં આવી હતી, આંદોલન આંદોલન પત્ર આપવામાં આવ્યું હતું, આવેદનપત્ર, કે આણંદ મહાનગરપાલિકાનું નામ બદલીને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના એકસો પચાસમી જન્મજયંતિ વર્ષ છે તો કરમસદ આણંદ મહાનગરપાલિકા કરવામાં આવે. અને થોડાક જ દિવસમાં મુખ્યમંત્રી દ્વારા આ માંગણી સ્વીકારી લેવાઈ અને આણંદ મહાનગરપાલિકાનું નામ કરમસદ આણંદ મહાનગરપાલિકા કરવામાં આવ્યું અને ગઈકાલે જ એની ઘોષણા કરવામાં આવી. અત્યારે આપણી સાથે બેઠા છે મિથિલેશભાઈ પટેલ, કરમસદના વતની છે અને જે ખૂબ લાંબા સમયથી એમની માંગ છે સરદાર સન્માન માટે કે કરમસદને મહાનગરપાલિકામાં ઉમેરવામાં ના આવે અને કરમસદની સ્વતંત્રતા માટે એ સતત પ્રયત્નશીલ છે, આંદોલનમાં છે. તો સ્વાગત છે મિથિલેશભાઈ આપનું ચેનલમાં.
નમસ્કાર, જય સરદાર.
જય સરદાર. હવે આણંદ મહાનગરપાલિકાનું નામ આ કરમસદ આણંદ મહાનગરપાલિકા કરવામાં આવ્યું અને એમાં કરમસદ નામનો ઉમેરો કરવામાં આવ્યો અને સત્તા પક્ષ દ્વારા કહેવામાં આવે છે કે સરદાર વલ્લભભાઈ પટેલજીના એકસો પચાસમી જન્મ જયંતિ એટલે એમના સન્માનમાં કરવામાં આવ્યું. તો આ વિશે તમે તો આ જ કરમસદને લઈને એક આંદોલનમાં છો, તમારા શું વિચાર છે?
સત્તા પક્ષે સરદાર સાહેબનું સન્માન એવું શું કરવા વિચાર્યું કે કરમસદનું નામ ત્યાં લખી દેવાથી જ એમને મળી જશે? પેલો પ્રશ્ન આ છે. સત્તા પક્ષે એવું શું કામ વિચાર્યું કે અમે આણંદ મહાનગરપાલિકાની આગળ કરમસદ લખી દઈશું એટલે સરદારનું સન્માન વધી જશે? તો સત્તા પક્ષનું પહેલાં પહેલું તો એ માનવું ખોટું છે. બીજી વાત કે આંદોલન કરમસદની સ્વતંત્રતા માટેનું હતું, સંપૂર્ણ સ્વરાજ માટેનું હતું. આણંદમાં કયું પાટિયું લખાશે એનું આ આંદોલન નતું. તો આ જે મીડિયાનું આખું એક કેબિનેટમાં બેઠા અને કેબિનેટમાં અતિ મહત્વનો નિર્ણય લેવાયો અને સરદાર સાહેબ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી અને ત્યાર પછી એમનું એકસો પચાસમું વર્ષ ચાલુ થશે અને એના સન્માનમાં સરકારે એક સકારાત્મક કદમ લીધું, આવી બધી જે નેરેટિવ બનાવવાની કોશિશ થાય છે તો એમણે જ આ છબરડા કર્યા છે અને એ સુધારે છે, પણ લોકોનો આ તરફ ધ્યાન આકર્ષે છે કે અમે સરદાર સાહેબ માટે પણ વિચારીએ છીએ. આ વિચારવાની જરૂર એમને શું કરવા ઊભી થઈ કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે કરમસદ એ લોકો મહાનગરપાલિકામાં વિકાસના નામે ભેળવી અને એના અસ્તિત્વનો નાશ કરી દીધો, બરોબર? અને એના ચાર મહિના પછી મુખ્યમંત્રીએ આપણા પ્રધાનમંત્રીના હાથે જ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરાઈને છબરડો મરાઈ દીધો. તમે સમજો, હવે કરમસદનું રેલવે સ્ટેશન તો ખરું, ટિકિટ લઈને કોઈ માણસ રેલવેમાં બેસીને કરમસદમાં તો આવે, પણ ઉતરીને બહાર નીકળે એટલે આણંદ મહાનગરપાલિકા ચાલુ થતી હતી. તો વિશ્વના જે વિકસિત દેશો છે એની અંદર તમે જ્યાં સ્ટોપેજમાં પાટ્યું હોય એ જ ગામનું નામ આવે છે ને.
એ જ હોય.
તો આ જે વિશ્વગુરુની સરકારના હાથે છબરડો વાગી ગયો હતો અને આ આપણા પ્રધાનમંત્રી, આપણા જે મુખ્યમંત્રીએ છબરડો મરાઈ દીધો હતો, એની આ ભૂલ સુધારી છે. તમે પહેલાં પહેલી તો વાત નંબર એક. બીજી વાત કે કરમસદ એકલી નહીં, આજુબાજુના પહેલા એક બાકરોલ ગામ લઈ ગયેલા ટેસ્ટર અડાડીને કોઈ વિરોધ ના કર્યો એટલે ફરી બીજા બધા ગામો લેવાના ચાલુ કર્યા. તો આ ગામની જેટલી બી જગ્યાઓ છે એમાં તમે રસ્તામાં જુઓ કઈ વાડ વંઢા છે નહીં, બધું ભેગું જ છે ને,
હમ હમ
તમારે ભેગું જ છે ને બધું. તો એને કાગળીએ ભેગું કરવાનો લોજિક શું? તો આ બિલ્ડરો જે એમના મળતિયા હતા ને, એમણે આજુબાજુના ગામડાની જગ્યાઓ સસ્તા ભાવે લઈ લીધેલી છે અને હવે મહાનગરપાલિકાનું ટાઇટલ મળે તો એની એફએસઆઈ અલગ મળે, એની જમીનની કિંમતો વધી જાય.
હમ.
તો ખેતી, ખેડૂત અને ગામડાનો નાશ કરી અને આ વિકાસનો પેમાનો જે બધાને બતાવવામાં આવે છે અને એમાંય પાછા સરદાર સાહેબને કરમસદ ગામનું નામ અમે જ રાખ્યું એવું બતાવવામાં આવે છે. આ બધું કશું કરવાની જરૂર નહીં. તમને જે માટે લાયા છો એ માટેનું કામ કરો. પુલ તૂટી જાય છે તો એને હમા કરો. હજાર હજાર વર્ષના ઇતિહાસો ભૂલી ભૂસી નાખી અને વિકાસના કયા નવા પેમાનાઓ આ સાબિત કરવા માંગે છે? આ સરકાર પોતે પોતાનો ઇતિહાસ, હિન્દુસ્તાનનો ગૌરવવંતો ઇતિહાસ મિટાવે છે અને પોતાનો ઇતિહાસ રચે છે, એના માટે થઈને આ પગલા છે. આની અંદર સરકાર એમનો સમય બરબાદ કરે છે. પેલા ગામ ભેગું કરવું, પછી ધારાસભ્યો એમની જ એમની જ પેલી આ જે સરકાર છે એમાં આવેદન પત્ર આપે અને ત્યાર પછી એમની જ સરકાર હકારાત્મક નિર્ણય લેશે એવા મીડિયા દ્વારા સમાચારો ફેલાવડાવે અને દસ દાડા પછી કરી દે. તો સાત મહિનાથી જે જનતા બૂમ બરાડા પાડી દીધી, પબ્લિકનું નતું સંભળાતું. ધારાસભ્યએ આવેદન આપ્યું તો જ આવેદન ગણાય.
તો મૂળ જ્યારે તમારી માંગણી હતી ને આંદોલન હતું, એ મૂળ આંદોલન શું હતું? તમે કહો છો કે આ કરમસદ નામ આપવાથી કોઈ સન્માન મળ્યું નથી ને આ નતું કરવાનું, તો મૂળ તમારી શું માંગણી હતી ને શું થવું જોઈએ કરમસદ?
એટલે કરમસદને તો લેવાના દેવા પડી ગયા છે અત્યારે. વાતને સમજો કે મૂળ માગણી શું હતી અને કોણે કરી હતી. આ આખું મીડિયા, હું તો કહું છું કે તમારી જેમ બીજા મીડિયાઓએ પણ હિંમતથી આ વાત રજૂ કરવી જોઈએ કે મૂળ માંગ શું હતી અને કોણે કરી હતી અને અત્યારે પબ્લિકને લેવાના દેવા કેમના પડીને શાના માટે આંદોલન કરવું પડે છે.
કોણે કરી હતી આ?
મૂળ માગણી બે હજાર બેમાં જ્યારે અહીંના ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે કરમસદમાં આયા, જય સરદારનો નારો લગાવ્યો અને ત્યારે એમણે મૂળ માગણી કરી હતી કે ભાઈ આ કરમસદને વિશ્વના ફલક ઉપર આપણે લઈ જવું જોઈએ અને સરદાર સાહેબ જેવી મહાન વિભૂતિનું નામ રોશન થાય અને એમના થકી આ કરમસદનું બી વિશ્વના ફલક ઉપર એના વિચારો જાય. કારણ કે સરદાર સાહેબના વિચારોથી જ આ અહીંયા મેડિકલ હોસ્પિટલ હોય કે ત્રિભુવનભાઈ ફાઉન્ડેશન હોય કે ડેરી હોય કે ચારુતર વિદ્યા મંડળ હોય કે ચરોતર ગ્રામોદ્ધાર હોય, આ બધું સરદાર સાહેબના ઈશારે અને એમની દીર્ઘદ્રષ્ટિથી જ થયું છે.
બિલકુલ બિલકુલ.
તો એવા માણસની લીધે કે આ ગામમાં જન્મ લીધો છે અને આ આ ગામ વિશ્વના ફલક ઉપર ઊભું થાય, તો બે હજાર બે માં નરેન્દ્રભાઈ મોદીએ આ માગણી કરી હતી કે આ કરમસદને સ્પેશિયલ દરજ્જો મળવો જોઈએ, બરોબર? તારે આખા ગુજરાતની પબ્લિક અને બધાય વર્ગી પડ્યા, આખી ભાજપના કાર્યકર્તાઓને કે નરેન્દ્રભાઈએ માગણી એવી કરી કે જે યુપીએ સરકાર સરદારનું કાયમ અપમાન કરી રહી છે અને કોંગ્રેસે તો કાયમ અપમાન જ કરેલું છે, તો એવી રીતે ઢોલ ટીપ્યા અને માગણીઓ કરી.
અને એક માહોલ પણ બની ગયેલો કે કરમસદનું હવે સારી રીતે સરદાર વલ્લભભાઈ પટેલના સન્માનમાં વિકાસ થશે ને બધું, એક માહોલ ઉભો થઈ ગયો.
માહોલ બની ગયેલો, એને કોમ ગયણીમાં ગારીને વોટમાં કન્વર્ટ કરી લીધો. એ માહોલને વોટમાં કન્વર્ટ કરી લીધા પછી કરમસદ વાળાને જનતાને લેવા દેવા એ પડ્યા છે કે કરમસદ તો મતલબ વિશ્વના ફલક ઉપર જતો જ હશે, નરેન્દ્રભાઈ અને સ્પેશિયલ દરજ્જો આપતો આપશે, પણ અમારે તો અમારે ગોમ છૂટું કરવાનું આંદોલન કરવું જ પડ્યું. સમજો વાતને, કઈ આપણે વિશ્વના ફલક ઉપર જવાનું, કઈ અમારે સ્વતંત્રતા માટે લડવાનું.
હમ.
તો સરકાર એના બોલમાંથી ફરી ગઈ છે. ગામની માગણી તો અત્યારે એ જ છે કે ભાઈ તમે કશું કરમસદ માટે સ્પેશિયલ કરશો નહીં, ના થાય ના કરજો, પણ એને છૂટું હતું ને છૂટું રાખો, આ ગામની માગણી છે.
તો હવે અત્યારે સમજી શકાય કે આણંદ મહાનગરપાલિકાનું નામ બદલીને કરમસદ આણંદ મહાનગરપાલિકા સરદાર વલ્લભભાઈ પટેલને એકસો પચાસમાં જન્મજયંતિ એમના સન્માનમાં કર્યું એવી ઘોષણા થઈ છે.
હમ
અને એ સિવાય કરમસદને છૂટું કરવાની કે મહાનગરપાલિકામાં સમાવિષ્ટ નહીં કરવાની એવી કોઈ ઘોષણા તો થઈ નથી. તો હવે સરકાર અને જે સત્તા પક્ષ છે એમણે જે કરવાનું હતું એ કર્યું. હવે તમે આગળ શું ઈચ્છો છો અને તમે તમારા આંદોલનને કઈ દિશામાં લઈ જશો?
મારા જેવું દેશની એસી ટકા જનતા ઈચ્છે છે રોડ ઉપર જવું, અને સરકારે નક્કી કરી લીધું છે કે જનતા રોડ ઉપર જતી હોય જવા દો, આપણે આપણું કરો. એક ગવૈયા બજૈયા અને નાચ ગાનની એક ટીમ જ તૈયાર રાખી છે કે સરકારે કરમસદને પહેલાં પહેલું તો વિધાનસભાની અંદર આણંદ મહાનગરપાલિકામાં ભેળવીને અસ્તિત્વનો નાશ કરી દીધો. તે દાડે સરદાર બાબતે વિચાર્યું નહીં, તારે એમના આ જે ઢોલી અને ગવાઈના જે નાચ ગાન છે ને એ ગોમે ગોમ ચાલુ. એટલે અહીંના જે ભારતીય જનતા પાર્ટીના લોકો હોય, સ્થાનિક એમપી હોય, સ્થાનિક એમએલએ હોય આ જિલ્લાના, એમણે એક વસ્તુ ચાલુ કરી કે નાના આણંદ મહાનગરપાલિકાનું સપનું પૂરું થયું, જનતા ખુશ થઈ ગઈ, આ થઈ ગયું, તે થઈ ગયું.
સ્થાનિક સ્થાનિક
આંદોલન શરૂ થયું, સાધુ સંતો જોડાયા. એ તમે વિચાર કરો, પદ્મભૂષણ જે વિજેતા છે એવા સચિદાનંદ મહારાજે અપીલ કરી કે આ ના થવું જોઈએ. તાર સાત મહિને ધારાસભ્યો જાગ્યા અને એ પછી હવે પબ્લિકની માંગને લઈને જાગ્યા હોય કે અમિત શાહની ઓગળીને લઈને જાગ્યા હોય એ વાત અલગ છે, પણ ધારાસભ્યો સાત મહિને જાગ્યા અને એમની જ સરકારમાં આવેદન પત્ર આપવા ગયા કે ભાઈ હવે તો સરકારનું સરદારનું નામ રાખવા તમે કરમસદનું નામ લાવો અંદર, બરોબર? એટલે શું થયું, એમની જ સરકારમાં એમના ધારાસભ્યોએ માગણી એમણે કરી. જનતા કોઈ દાડે કહેવા ગઈ કે આણંદના પાર્ટીએ કરમસદનું નામ લખો?
ભાઈ, ભારતીય જનતા પક્ષ.
ભારતીય જનતા પાર્ટીના જ માણસોએ ભારતીય જનતા પાર્ટીની સરકારને સરદારના નામે માગણી કરી અને સરદારે મોટું મન રાખીને સ્વીકારી. દલા તલવાડીને ખેતર જેવું લવ રીંગણો બે ચાર તો પેલો કે લ દ બાર. તો એમના ને એમના જ માણસો માગણી કરે છે, એમના ને એમના જ સંતોષ છે. પેલી નાચ ગામના જે ટીમ છે એ તો શું છે કે ભાઈ રોડ ઉપર આવી જવાનું, ફટાકડા ફોડવાના, એકબીજાને હાર પહેરાવાનો, મીઠાઈ ખવડાવવાની, આનંદને ઉત્સવમાં બનાવી દેવાનો.
તો હવે તમે જેમ કહો છો કે આ નામ નામકરણ કરવાથી કોઈ સરદાર સાહેબને સન્માન મળતું નથી, અને જેમ તમે કીધું કે કરમસદને મહાનગરપાલિકા નહીં પણ અલગ રાખવાનું હતું એની સ્વતંત્રતા માટે, એની જે ખરી હસ્તી છે એના માટે, તો હવે સીધું એવું કહી શકાય કે તમારું જે આંદોલન છે એ બાબતે એ ચાલુ જ રહેશે અને આ નામકરણથી એમાં કોઈ ફેર પડવાનો
તે ચાલુ જ રહે ને. તમે સમજો, અમારું આંદોલન શાના માટે હતું? કરમસદની સ્વતંત્રતા માટેનું. મેં પેલા શું કહ્યું તમને, અમારે લેવાના દેવા પડી ગયા છે. કઈ અમે વિશ્વના ફલક ઉપર નરેન્દ્રભાઈ લઈ જવાના હતા, કઈ અમારે લડવાનો વારો આવી ગયો. એટલે કરમસદની સ્વતંત્રતાનું આંદોલન હતું. આણંદમાં કયું પાટિયું વાગશે એમાં અમાર શું?
નથી.
આણંદમાં તમે જેનું પાટિયું મારો એનું. આણંદ કરમસદ કરમસદ એક ગામ છે અને સરદાર સાહેબને લઈ અને લોકો એમને ઓળખે છે. જ્યારે આણંદ એનું કામ છે કયું? અમૂલ ડેરી, જે સરદાર સાહેબની દિગ્દર્શીથી કઈ સ્થપાઈ? આણંદ. તો આણંદ જિલ્લો વિશ્વના ફલક ઉપર તો છે જ. એના આગળ કરમસદનું નામ શું લ્યા લખવાની જરૂર પડે તમારે? જિલ્લાની આગળ ગામનું નામ.
એ વહીવટી દ્રષ્ટિએની વાત કરું છું, હું આંદોલનકારી તરીકેની વાત નહીં કરતો.
આ એક વિષય ચર્ચાઈ જ રહ્યો છે કે સરદાર સાહેબના સન્માનમાં નામકરણ કર્યું, પણ ગામનું નામ પહેલું આવ્યું છે, જિલ્લાનું નામ પછી આવ્યું છે. આ એક લોકો વચ્ચે પણ વિચારનો વિષય બની ગયો છે, આવું કેમ?
તો હું એમ કહું છું, નોટબંધી પછી સો વાર ભાજપના કાર્યકર્તાઓએ ઢોલકા ટીપ્યા છે ને પ્યાડા ખવડાયા એકબીજાને. કેમ કે સો વાર સરકારે નિર્ણય બદલ્યો, એમેન્ડમેન્ટ લાવી હતી સો ઉપર. આની અંદર પણ તમે જુઓ, ગોમ ગયું, પ્યાડા ખવડાયા, આવેદન આપ્યું, ઢોલકો ટીપ્યા, ફટાકડા ફોડ્યા, ગોમ પાછું પાટ્ય લખાઈ ગયું તો એટલે પાછું સરદાર સાહેબની એમની ને એમની રીતે સન્માન હચવાઈ ગયું. અમારું આંદોલનમાં એમાં વાત જ કઈ આવી? અમારું આંદોલન તો ગોમ છૂટું કરવાનું છે, એ તો ચાલુ જ રહેવાનું છે.
અને એ વિષય તો ત્યાંનો ત્યાં જ છે.
તમે ધારાસભ્યો અને સંસદ સભ્યોને કોઈ મીડિયા પૂછવા ગઈ કે તમે આજે ઢોલકા ટીપ્યા, મીઠાઈ ખવડાવીને ફટાકડા ફોડ્યા અને સરદારનું સન્માન જાતે ને જાતે ગણાયું, તો તમે પબ્લિકની ડિમાન્ડને સંતોષ આપ્યો છે? પબ્લિક શું માગે છે, શું ખાવું છે અને શું પીરસો છો, અને છતાંય તમે જાતે ને જાતે કહો છો જમવાનું સારું બનાવ્યું છે.
સાચું.
વરની માં વહુને જ વખાણવાની, બરોબર? વરની માં વરને જ વખાણે. વાત સમજો, આ બધું રાજકીય હથગંડાઓ છે. અમારી વચ્ચેથી જ ધારાસભ્યો અને સંસદ સભ્યો જીતીને જાય છે, પણ ખુરશીમાં બેઠા પછી એવું સમજી જાય છે કે હું ભણેલો છું, પેલાને સમજાવી દઈશ. એવું એમને ખબર નહીં કે તમે અહીંથી જ ગયા છો ને એક દાડો અહીંયા જ રખડતા હતા, બરોબર? આ સમજાવવાની વાત કરવાની જ નહીં. આંદોલન ચાલુ, ગામજનોનું માગણી અને ગુજરાતની આગામી આ આંદોલનની રણનીતિ નક્કી કરવા અને આ આંદોલનને જિલ્લે જિલ્લે વિસ્તાર કરવા માટે, આ આંદોલનને વધુ સ્ટ્રોંગ બનાવવા માટે અને જે બીજા આંદોલનકારીઓ છે એમની માંગને પણ હવે તો, અત્યાર સુધી નહોતું, હવે તો એમની પણ માંગને સામેલ કરીને આંદોલનનો વિસ્તાર કરી સંયુક્ત રીતે સરદારનું સન્માન તમામ પક્ષોના લોકો આ આંદોલનમાં જોડાયેલા છે.
અચાનક સંયુક્ત રીતે. અને સરદાર સાહેબ તો કોઈ પક્ષ કે કોઈ સમાજના નહીં, તો આખા ભારતના હતા, આખા દેશના હતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ, જેમના કારણે દેશ એક થયો. તો એમને તો કોઈ જાતિ કશામાં તો વહેંચી ના શકાય.
તોય તમે સમજો, સરદાર સાહેબ બધાયના હતા, એકસો બ્યાસી ધારાસભ્યોના નતા?
બિલકુલ હતા,
તો જ્યારે નિર્ણય કર્યો જ્યારે નિર્ણય કર્યો હું એકસો ને બ્યાસી ધારાસભ્યોમાંથી જેટલી ખુરશી ખાલી હોય એટલાની વાત નહીં કરતો, પણ જેટલા તો બેઠેલા છે, ચાહે કોઈ પણ પક્ષ ના હોય, એમના સરદાર નતા?
ખરા છે ને અત્યારે પણ છે.
તો ગુજરાત વિધાનસભાની અંદર કોઈ એક ધારાસભ્યનો પણ આણંદ મહાનગરપાલિકામાં સરદારનું નામ ભળવાથી અસ્તિત્વનો નાશ થશે એવો વિરોધ હોય તો મને બતાવો. કેમ બધાયના હતા તો એમના હતા તો એ કેમ ના બોલ્યા?
એનું શું કારણ તમે કહો, કહેવા માંગો કે રાજકારણ?
તો સરદારના નામનો ફાયદો તો ભાઈ બધાએ લેવો જ છે. આજે તમારા નામનો ફાયદો બધાએ જ લેવો હોય, બરોબર? એમ આ લોકો તો લે છે, પણ તમારા માટે લડવા કોણ આવશે? તમારો પરિવાર પેલો આવશે, બરોબર છે?
હા બિલકુલ,
એમ અમારા સરદારના અમે ગામમાં રહીએ છીએ, એના ગોર સમાજના લોકો છીએ, તો એણે પછી જોયું કે આ તો બધાય સરદારને લઈ લઈને સત્તાની સીડીમાં હેડવાનું ચાલુ કર્યું, પણ આમનું તો મોટેરા ઉપરથી નોમ ગતું રહ્યું, કરમસદ ગોમ ગતું રહ્યું. એકસો બ્યાસી મીટરની જે મૂર્તિ મૂકી એની મેં શૌચાલય મૂકી દીધું. કોઈ પણ આરાધ્ય દેવની મૂર્તિની અંદર શૌચાલય હોવું જોઈએ?
બિલકુલ ના હોવું જોઈએ.
તો સરદાર અમારા આરાધ્ય છે, તો એની મૂર્તિમાં શૌચાલય હટવું જોઈએ કે ના હટવું જોઈએ? તો કઈ રીતે બે હજાર બાર થી તમે જુઓ કે સરદાર સ્મારક અમદાવાદની અંદર છે, જેમાં સરદાર સાહેબના વસ્ત્રોથી માંડીને ચંપલથી માંડીને બધું મ્યુઝિયમ છે, બરોબર?
હા,
બે હજાર બાર સુધીમાં તમામ ગવર્મેન્ટોએ એને ગ્રાન્ટ આપી છે, બરોબર? અને છતાં એ ગવર્મેન્ટોએ કોઈ દિવસે સરદારના નામનો ઢોલ ટીપી ટીપીને આવો ઉપયોગ કર્યો નહીં. આ ગવર્મેન્ટે બે હજાર બાર થી ગ્રાન્ટ બંધ કરી દીધી છે અને તોય સરદારનું સન્માન એ કરે છે. સરદારના મૂર્તિની મય શૌચાલય મૂકીને સરદારનું સન્માન એ કરે છે. કરમ મોટેરા સ્ટેડિયમ ઉપરથી નામ હટાવીને સરદારનું સન્માન એ કરે છે. કરમસદ ગામને હિન્દુસ્તાનના નકશામાંથી મિટાઈને સરદારનું સન્માન એ કરે છે. જે સ્મારકો છે એની ગ્રાન્ટો બંધ કરી દેવી, એરપોર્ટના નામ બદલવાની મતલબ ષડયંત્રો રચવા, એ બધું એ સરદારનું સન્માન કરે છે. અને આ ગોમવાળા જે લડે છે, ગોમવાળા જે સરદાર માટેની માગણી કરે, આ આંદોલન કોઈ સમાજને કશું મળવાનું નથી. તમને કદાચ એવું લાગે કે આની અંદર ટોરા નહીં થતા અને આ નહીં થતું અને પબ્લિક નહીં આવતી ને એક માહોલ નહીં બનતો, ના, એવું કશું છે જ નહીં. આ આંદોલન પ્રજાના રોડ ઉપર આવવાથી પતવાનું નથી. આ કોઈ સમાજની કે કોઈ વ્યક્તિની માગણી નહીં. આ આંદોલનથી અમે સરદાર માટે લડવા જે અમને સિલેક્ટ થયા એમ સમજો આ રંગ જીવનમાં, તો એનું અમે ભાગ્ય સમજીએ છીએ કે અમે સરદારના નામે માગવા નહીં નીકળ્યા.
તમને નિમિત્ત બનાયા આંદોલન.
હા, તો એનું અમારું સૌભાગ્ય છે કે સરદારના નામે અમે લડવા નીકળ્યા છે. ને આ જે ટોપી સરદાર, મેં હું સરદાર, તો સરદાર એટલે આ લડતનો આગેવાન અને અગ્રેસર. સરદાર એટલે ફક્ત વલ્લભભાઈ પટેલ જ નહીં, લડતનો આગેવાન અને અગ્રેસર એટલે સરદાર. તો સરદારના સન્માનની જે લડત છે એના અમે આગેવાન અને અગ્રેસર છીએ એટલે અમે સરદાર છીએ.
તમે સમજ્યા વાતને? એટલે સરદારના માટે અમે લડવાનો જે મોકો મળ્યો ને એ ખુશનસીબ છીએ, પણ સરદારના નામે અમે માગવા નહીં નીકળ્યા. આ ગોમ મળશે તો એમાં પાંચ એકર જમીન અમારા આંદોલન વાળાને થવાની છે. એટલે ચોખવટની વાત કે અમને અમે ફક્ર સમજીએ છીએ. બાકી સૌના જો સરદાર હતા એ કહેવાની વાત છે. તમે આ જ વિડીયો અને આ જ મીડિયાના માધ્યમથી ખાલી એકસો બ્યાસી ધારાસભ્યો જે છે તો એમને પૂછો કોણે વિરોધ કર્યો? એક પક્ષના ધારાસભ્યએ વિરોધ નહીં કર્યો આનો, અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ત્યાં વિરોધ નહીં કર્યો, અને હવે એમને સરદારના સન્માન માટે આવેદન પત્ર આપી અને જાતે ને જાતે પાઘડી બોધવાની કોશિશ કરે છે. તમે સમજો વાતને, પાઘડી બોધવાની કોશિશ કરે છે કે અમે કર્યું, મેં કર્યું, હું કરું છું, મેં કર્યું, બસ.
એટલે દર્શકો, મૂળ આ વિષયમાં એવું છે કે ભારતીય જનતા પક્ષ પરિવાર આણંદ જિલ્લા જે છે અને આણંદ જિલ્લાના તમામ વિધાનસભા જે ક્ષેત્ર મતક્ષેત્ર છે એના ધારાસભ્યશ્રી દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ગુજરાત સરકારમાં, ગુજરાત સરકારમાં તરત એ માની લેવામાં આવ્યું કે આણંદ મહાનગરપાલિકાનું નામ બદલીને કરમસદ આણંદ મહાનગરપાલિકા બનવામાં બનાવ્યું. તેનાથી કરમસદમાંથી જે લોકો સરદાર સન્માન માટે અને કરમસદને અલાયદું રાખવા, મહાનગરપાલિકા ઉમેરવું નહીં અને અલાયદું રાખવું અને તેનો જે હસ્તી રાખીને વિકાસ કરવો, એ આંદોલનકારીને ક્યાં કોઈ ફરક પડતો નથી. હવે જોઈએ આગળ આ લોકોનું આંદોલન ચાલુ જ રહેશે કરમસદની હસ્તી ને કરમસદની એક અલગ ઓળખ માટે. હવે આંદોલન ક્યાં પહોંચે છે, શું થાય છે અને સરકારમાં આગળ શું નિર્ણય લઈ છે, જોતા રહો Baat Bharat Ki. આભાર.